Ambaji ભાદરવી પૂનમના મહામેળાને લઈને આ વર્ષે દસ કરોડનું વીમા કવચ શ્રદ્ધાળુઓ માટે લેવામાં આવ્યું છે, જેનો લાભ પચાસ કિલોમીટર રાજસ્થાન હદ સુધી આ વીમો કવચનો લાભ શ્રદ્ધાળુઓને મળી રહેશે. ગત વર્ષે વિસ્તાર ઓછો હોવાથી રૂપિયા ત્રણ કરોડનું વીમા કવચ લેવામાં આવ્યું હતું. આ વખતે હદ મર્યાદા વધારાતા પબ્લિક લાયબિલિટી વીમાની રકમ દસ કરોડની કરી દેવામાં આવી છે. આ વીમાનું તમામ પ્રીમિયમ અમદાવાદ માફ કરજો અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે ચૂકવ્યું છે. જો કે આવી કોઈપણ ઘટનામાં ભોગ બનનાર પરિજનો વીમા માટે નામદાર કોર્ટ મારફતે વીમાના લાભની માંગ કરી શકશે.
લગભગ પહેલા વીસ કિલોમીટરના પેરીફેરીમાં અકસ્માત મૃત્યુ માટે ટ્રસ્ટ દ્વારા આ ઇન્સ્યોરન્સ લેવામાં આવતો હતો. ચાલુ સાલે મહેરબાન કલેક્ટર અને ચેરમેન સાહેબની સૂચના મુજબ આપણે લગભગ બનાસકાંઠા, પડોશી આજુબાજુ સાત જિલ્લા, પૂરું ગુજરાત રાજ્ય અને રાજસ્થાનની સરહદમાં લગભગ પચાસેક કિલોમીટર સુધી જે ભક્તો દર્શને આવતા હશે ને એવું કોઈ અકસ્માત મૃત્યુ, એવી કોઈ ઘટના દુર્ઘટના બને એના માટે આપણે દસો દસેક કરોડ રૂપિયાના વીમાનું લાયબિલિટી વીમો જે કહેવાય, થર્ડ પાર્ટી વીમો, એ આપણે એનું વીમા કવચ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા એનું પ્રીમિયમ વગેરે ભરવામાં આવેલ છે અને.